નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પેલા સેમેસ્ટરમાં gala swadhyay pothiમાં પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. આ પાઠના gala swadhyay pothiના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ- 6 વિષય છે ગુજરાતી પલાશ, તેમાં gala swadhyay pothiમાં પાઠ ત્રીજો ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, તેમના લેખક છે ગીજુભાઈ બધેકા. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધરવા લાગે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, લીલી સાડી. બીજો પ્રશ્ન, ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નાહતું જોવા મળે છે? ભેંસ. ત્રીજો પ્રશ્ન, વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? નાના મોટા ઝરણાનું. ચોથો પ્રશ્ન, લેખકે બાળકોને કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? ઇન્દ્રગોપ. પાંચમો પ્રશ્ન, ગામડામાં કોને પૂછીએ તો તેઓ બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? ખેડૂતોને પૂછીએ તો. છઠ્ઠો પ્રશ્ન, લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? કાગડાના. સાતમો પ્રશ્ન, ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોનો હર્ષ સમાશે નહીં? ઇન્દ્રધનુષ. આઠમો પ્રશ્ન, ચોમાસામાં નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહ્યું છે? કુદરતને ખોળે. ત્યાર પછી બીજો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થાય છે. બીજી ખાલી જગ્યામાં આવશે ગધેડા, ત્રીજામાં ઝરણા, ચોથામાં નિશાળ, પાંચમામાં અંકુર, છઠ્ઠામાં બપૈયો, સાતમામાં મનોહર, આઠમામાં મિજલસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? જવાબ, ચોમાસું ચાલુ હોય ત્યારે આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે.
બીજો પ્રશ્ન, આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે? જવાબ, આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને ઉડીને, જાગૃત થઈને, સ્ફૂર્તિ આણીને ફરવા, રખડવા, રમવા ઉપડવાનું કહે છે. ત્રીજો પ્રશ્ન, વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? વરસાદમાં કૂતરા દોડાદોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. ચોથો પ્રશ્ન, વરસાદ પછીની હવાથી બાળકોમાં શું પરિવર્તન આવશે? વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવશે, તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકશે. પાંચમો પ્રશ્ન, બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? જવાબ, બાળકો ચોમાસામાં નવા અને નાના ઘાસ અને ફૂલો લાવીને મોટાને ભેટ ધરશે. છઠ્ઠો પ્રશ્ન, ચોમાસામાં ગામડામાં પાદર અને સીમ ભણી જતા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? ચોમાસામાં ગામડામાં પાદર કે સીમમાં ભણી જતા કોઈ ઘટામાં કોયલની કુંજનો અને બપૈયાનો અવાજ સંભળાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, લેખકે ચોમાસામાં બાળકોને કેવા જળને જોવાનું કહ્યું છે? તો ચાલો જોઈએ. લેખકે ચોમાસામાં બાળકોને પૃથ્વી પર પથરાતા, એકડા થતા અને નાની નિકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જોવાનું કહ્યું છે. આ ઉપરાંત આ જળે રચેલા નાના તળાવો, ભૂશીરો, સામુદ્ર ધુનીઓ, બેટ અને દ્વીપકલ્પોને જોવાનું કહ્યું છે. બીજો પ્રશ્ન, સક્કરખોરો પક્ષીને કેવી રીતે ઓળખી શકાય? જવાબ, થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતા અને ફૂલોમાંથી મધ સૂચતું જોવા મળે તો તે પક્ષી શક્કરખોરો છે. તેની છાતી પીળી અને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. ત્રીજો પ્રશ્ન, વરસાદ પછી ખેતરમાં જતા શું શું જોવા મળે છે? જવાબ, વરસાદ પછી ખેતરમાં જતા વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઉગી ગયેલા જુવારની હારો, ગીત ગાતા ગાડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા તે સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપેલા એક એક શબ્દ કે શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. શું કહ્યું છે કે અહીં જે આપણને શબ્દ કે શબ્દ આપેલો છે તેમનો શબ્દ કે શબ્દ સમૂહ આપણે અહીંયાથી શોધીને જે સાચો હોય તે તેમની સામે લખવાનો છે અને જે તમે લખતા જાઓ તે તમારે એની ઉપર લીટી કરી દેવાની, એટલે કે એ શબ્દ છેકતો જવાનો છે. તો ચાલો જોઈએ. પેલું છે ચોમાસાને લગતા.
તો તેને લાગુ પડતા શબ્દો જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. બીજું ચોમાસું જીવો, તો તેને લાગુ પડતા શબ્દો દેડકા, કાનખજૂરા, વીછી, ફૂદડા, પાખાળા, મકોડા. ત્યાર પછી ત્રીજું છે જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, તો તેને લાગુ પડતા શબ્દો જોઈએ તો તેમાં આવશે લીલું, ધીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. ત્યાર પછી ચોથું નદીને લગતા જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા, ભેખડ, કાંઠો, તણાવ. ત્યાર પછી પાંચમો પક્ષીઓને લગતા, તો તેમાં આવશે સકરખોરો, મોર, પીછા, કાગડો, માળો. છઠ્ઠું ક્રિયાની વિશેષતા, તો તેમાં આવશે વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું અને નીતર્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. તો અહીં જે ફકરો આપેલો છે તેમાં લીટી કરેલા શબ્દો છે તે આડાઅવળા લખાઈ ગયા છે, તો તેમને આપણે યોગ્ય સ્થાને મૂકી અને ફકરો ફરીથી લખ્યો છે. તો ચાલો જોઈએ, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. આ પ્રમાણે તમારે ફકરો લખવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે ઝડપથી, બીજામાં આવશે સાચવીને, ત્રીજી ખાલી જગ્યામાં ઘસી ઘસીને, ચોથી ખાલી જગ્યામાં મોટેથી અને પાંચમામાં ધરાઈને, છઠ્ઠી ખાલી જગ્યામાં પહેલામાં ઓછું અને બીજામાં મોટેથી, સાતમામાં પહેલે ગુસ્સે થઈને અને બીજામાં શાંતિથી, આઠમામાં રમતા રમતા અને રડતા રડતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે બીજા 5 5 વાક્યો બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં શું કહ્યું છે કે વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપેલી છે, તો આ પ્રમાણે તમારે બીજી આવી જોડ ઉમેરવાની છે, જે મેં અહીં લખી છે. પાણી થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. તેવી જ રીતે ચાલવું ધીમે ધીમે, હલવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોંખારીને, આવવું હળવે હળવે. તો અહીં નીચે વાક્યો લખ્યા છે, તો ચાલો જોઈએ. મને થોડું પાણી આપો. હિના ધીમે ધીમે ચાલતી હતી.
બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. ત્યાર પછી રમવું સાચવીને, તો કે છોકરા સાચવીને રમે છે. હલવું આમ તેમ, મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. ત્યાર પછી મોબાઈલ નવો, તો કે મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. ત્યાર પછી શાક ફીકું. હસવું ખડખડાટ, મમ્મી ખડખડાટ હસી. સાંકળચંદ થરથર ધ્રુજે છે. ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. મને ઠંડુ દૂધ ભાવે છે. આવી રીતે તમે ઉપર જે ક્રિયા વિશેષણ આપેલા છે તેમના અલગ અલગ વાક્યો પણ બનાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે નિયમિત, બીજામાં અવારનવાર, ત્રીજામાં કોઈકવાર, ચોથામાં થોડીવાર અને પાંચમામાં વારે ઘડીએ. ત્યાર પછી પ્રશ્ન 9નો બીજો પ્રશ્ન, તેની ખાલી જગ્યા જોઈએ. પહેલામાં એકાએક, બીજામાં બહાર, ત્રીજામાં અંદર, ચોથામાં કેમ, 5 હમણાં, છઠ્ઠામાં અત્યારે, સાતમી ખાલી જગ્યા ત્યાં અને આઠમામાં અવશ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. લાડવા જેવો ચાંદો, તો કે થાળી અને દૂધ. તેવી રીતે આપણે સરખામણી કરવાની છે કે જેવી આંખ એવું છે તો કે ચકોર લખોટી, ચકોર જેવી આંખ, લખોટી જેવી આંખ અને મોતી જેવી આંખ એમ આપણે કહી શકીએ. જેવી નીંદર, તો કે કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર અને બિલાડીના બચ્ચા જેવી નીંદર. તેવી જ રીતે જેવું બાળક, તો કે ઢીંગલા, ચાંદા અને ગુલાબ જેવું. જેવું મોઢું, તો કે રાવણ, કુંભકર્ણ અને રાક્ષસ જેવું. જેવો રૂમાલ, તો કે મસોતું, નેપકિન અને ગાભા. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીં જે શબ્દો આપેલી છે તેમની સાચી જોડણી મેં તેમની સામે લખી છે, જે તમારે આ પ્રમાણે લખવી. ગાજવીજ, ગર્જના, સ્વર, ઝીણા, સ્ફૂર્તિ, સૌંદર્ય, ભૂશિર, ક્ષિતિજ, નિર્દોષ, સામુદ્રધુની. પ્રશ્ન નંબર 12, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. વરસાદ તો પર્જન્ય મેઘ, પાણી તો જળ નીર, ઝાડ વૃક્ષ તરુ, પથ્થરો તો પાષાણ પહાડ, જરા તો લગીર સહેજ. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. કાયર તો તેનો વિરોધી શબ્દ બહાદુર, બહાર તો અંદર, બાંધેલી તો છૂટી, નિર્દોષ તો સદોષ, એક તો અનેક, હર્ષ શોક.
પ્રશ્ન નંબર 14, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. પેલું છે જમીનની સમુદ્રમાં આઘે સુધી ગયેલી સાંકડી પટ્ટી ભૂશીર. બીજું, સમુદ્રોને જોડનારી સાંકડી પટ્ટી સામુદ્રધુની. ત્રીજું, જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ દ્વીપકલ્પ. ચોથું, આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય એ કલ્પિત રેખા ક્ષિતિજ. પાંચમું, ચારે બાજુએ પાણીથી વીંટળાયેલી જમીન બેટ. છઠ્ઠું, પાણી જવાનો રસ્તો નીક. સાતમું, વાદળની ગર્જના અને વીજળી ગાજવીજ. આઠમું, રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું તમરા. નવમું, ચોમાસામાં થતું એક જીવડું ઇન્દ્રગોપ. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. ચોમાસું એટલે કે તેનો અર્થ ધરાવતો વર્ષા ઋતુ શબ્દ છે. ચોમાસું તો કે ચોમાસામાં થતો, તો બંને વાક્ય લખ્યા છે. ચોમાસું 4 માસનું ગણાય છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. બીજું વાક્ય, ચોમાસું પાક આ વર્ષે સારો થયો છે. ત્યાર પછી બીજું છે હાર, તો તેનો અર્થ થશે પરાજય અને હાર તો ઓળ કે પંક્તિ એવો પણ અર્થ થાય છે. તો બંનેના વાક્યો જોઈએ. કબડ્ડીમાં અમારી ટીમની સખત હાર થઈ. ત્યાર પછી બીજું વાક્ય કે સારસ પંખી પાણીમાં હારબંધ તરતા હતા. પ્રવૃત્તિઓ, તેમાં ત્રીજી પ્રવૃત્તિ છે નીચેના કોષ્ટકમાંથી વિશેષણ ફરતે ગોળ કરો અને ક્રિયા વિશેષણ નીચે લીટી કરો અને આપેલા ખાનાઓમાં લખો. લીટી કરેલ જે ખાલી જગ્યા છે તેમાં આપણે લખવાની છે. તો ચાલો જોઈએ, અહીં કોષ્ટક છે તેમના મેં ક્રિયા વિશેષણ શોધ્યા છે, વિશેષણ અને ક્રિયા વિશેષણ. ક્રિયા વિશેષણમાં આપણે વિશેષણમાં આપણે ગોળ કરવાનું છે અને ક્રિયા વિશેષણમાં આપણે લીટી કરવાની છે. વિશેષણ 2, ફાટેલું, ખારો, ઊંડી, ગરમ. ક્રિયા વિશેષણ રોજ, શાંતિથી, સદાય, ટપોટપ, ધીમી અને ક્યાં. આ પ્રમાણે લખવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાસ, તેમાં gala swadhyay pothiમાં પાઠ ત્રીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ 4ની gala swadhyay pothiના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 4ની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.